અમદાવાદના ચાંદખેડા વોર્ડમાં મનપા દ્વારા પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી, દેશભક્તિના ગીતો અને પિરામિડના સાહસિક કરતબોએ જમાવ્યું આકર્ષણ. મોટી સંખ્યામાં નગરજનોએ કાર્યક્રમ નિહાળ્યો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રાષ્ટ્રના સત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી શહેરના ચાંદખેડા વોર્ડમાં અત્યંત ભવ્ય અને ગરિમાપૂર્ણ રીતે કરવામાં આવી હતી. લોકશાહીના મહાપર્વ નિમિત્તે આયોજિત મુખ્ય સમારોહમાં રાષ્ટ્રધ્વજને સલામી આપીને દેશની એકતા અને અખંડિતતાના શપથ લેવામાં આવ્યા હતા. મ્યુનિસિપલ તંત્ર દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય ચેતના અને દેશભક્તિનો અનોખો સંગમ જોવા મળ્યો હતો, જેમાં સ્થાનિક તંત્રના ઉચ્ચ અધિકારીઓ અને પદાધિકારીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં અમદાવાદના mayor Shrimati Pratibha Jain, municipal commissioner deputy mayor Jatin Patel તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી સહિત વિવિધ સમિતિના ચેરમેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શોભા વધારવા માટે લોકનેતા અલ્પેશ ઠાકોરે પણ વિશેષ હાજરી આપી હતી. ઉજવણીના ભાગરૂપે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશભક્તિના ગીતો પર નૃત્ય અને સાહસિક કરતબો સાથેના માનવ પિરામિડની રચનાએ ઉપસ્થિત સૌના દિલ જીતી લીધા હતા અને સમગ્ર વાતાવરણને રાષ્ટ્રપ્રેમથી તરબોળ કરી દીધું હતું. ચાંદખેડા ખાતે યોજાયેલા આ રાષ્ટ્રીય પર્વમાં મોટી સંખ્યામાં સ્થાનિક નગરજનો, મહિલાઓ અને બાળકો ઉમટી પડ્યા હતા. નાગરિકોએ શિસ્તબદ્ધ રીતે રાષ્ટ્રધ્વજને વંદન કરી લોકશાહીના મૂલ્યોને સુદૃઢ બનાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલા સુંદર આયોજન અને કલાકારો દ્વારા રજૂ થયેલી કૃતિઓને લોકોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધી હતી, જેના થકી પ્રજાસત્તાક દિવસની ઉજવણી યાદગાર બની રહી હતી.
સૌ દેશવાસીઓને સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિનની હાર્દિક શુભકામનાઓ. આપણા બંધારણના ઘડવૈયા, સૌ દેશવાસીઓએ સમાન ન્યાય, હકો અપાવનાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને વંદન કરું છું. આજે પ્રજાસત્તાક દિવસ આપણને યાદ અપાવે છે કે આપણે સૌએ સાથે છીએ અને આપણે સૌએ એક જ ભારતીય પરિવારના છીએ. આજના દિવસે પ્રતિજ્ઞા લઈએ છીએ કે આપણે આપણા બંધારણને સન્માનની સાથે આપણા દેશને મજબૂત રાષ્ટ્ર બનાવીશું અને એની સાથે સાથે તમામે તમામ નાગરિકોને સમાન ન્યાય અને સમાનતાની ભાવનાની સાથે સૌનું જીવન ઉન્નત બને એમાં વધુથી વધુ પ્રયાસ કરીશું. એની સાથે સાથે આજે આજના દિવસે સંકલ્પ લઈએ છીએ કે આપણા ભારત દેશને વધુ મજબૂત બનાવીશું અને સૌએ સાથે મળીને એના ઉત્તરોત્તર વિકાસ માટેના પ્રયાસો કરીશું. એની સાથે સાથે આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસે ભવ્યાતિ ભવ્ય, ખૂબ સરસ ચાંદખેડા વિસ્તારમાં ઉજવણી કરવામાં આવી. એમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો દ્વારા ખૂબ જ દેશ અને રાષ્ટ્રને સમર્પિત એવી કૃતિઓનું રજૂ કરવામાં આવી. એની સાથે સાથે જ સ્વતંત્રતા સંગ્રામના સેનાનીઓને અહીંયાથી સન્માન આપવામાં આવ્યું અને એની સાથે સાથે આજે એક વિશેષ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જેમણે પોતપોતાના વિભાગમાં જે વિશેષ કામગીરી કરી છે એમને પણ અહીંયાથી આજે પ્રોત્સાહિત કરવામાં આવ્યું છે. અને એની સાથે સાથે આજે હું સૌએ ચાંદખેડા વિસ્તારના નગરજનોને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું અને એની સાથે સાથે સમસ્ત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીગણો, અધિકારીઓ, કર્મચારીગણ, મ્યુનિસિપલ કમિશનર શ્રી અને તમામે તમામ નગરજનોને ફરીથી એકવાર ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ સાથે ધન્યવાદ.